ખ્રિસ્તમાં વાલા ભાઈઓ અને બહેનો, ફરી એકવાર તમારે તમને મળીને બહુ આનંદ થયો. અને પ્રભુ ઈસુ ખ્રિસ્તના પ્રેમી નામમાં, જેણે આપણા માટે જીવન આપી દીધું, જે આપણા માટે પૃથ્વી પર આવ્યો, જેણે આપણા માટે માનવ દેહ ધારણ કર્યો અને આપણા માટે એણે મરણ સહન કર્યું, આપણા માટે દુઃખ સહન કર્યું, વધસ્તંભનું શરમજનક મોત સહન કર્યું અને આપણને પાપોની માફી મળે માટે એણે પોતાનું જીવન આપ્યું. એના નામમાં તમને પ્રેમી સલામ. આજની મારી ઈચ્છા એવી છે કે હું થોડા શબ્દોની અંદર મારી પોતાની જીવનની સાક્ષી આપવા માંગુ છું, કારણ કે તમે જ્યારે કોઈને પણ સાંભળો, કોઈ પ્રભુના સેવકને સાંભળો, કોઈ પણ વ્યક્તિ જ્યારે એવો દાવો કરે કે એને પ્રભુ માટે બોધ છે, તો ખરેખર એ વ્યક્તિ કોણ છે, એ કેવી રીતે પ્રભુ પાસે આવી છે, પ્રભુ એના જીવનમાં શું કામ કર્યું છે, એ જાણવું જરૂરી હોય છે. અને વ્યક્તિગત રીતે મારી એ એ ટેવ રહી છે અને હું હંમેશા એ કરું છું કે જ્યારે બી કોઈ પણ પ્રભુના સેવક વિશે હું જોઉં ત્યારે હું હંમેશા એના જીવન પર નજર નાખું છું, કારણ કે ઘણી બધી વાર ઘેટાના વેશની અંદર વરુઓ હોય છે અને એટલા માટે કોઈ પણ વ્યક્તિ જ્યારે પ્રભુના સેવક તરીકે કે પ્રભુના દાસ તરીકે આપણી આગળ રજૂ થાય તો આપણી એ જવાબદારી છે કે એના જીવન વિશે જાણીએ, એના પોતાના શબ્દોમાં સાંભળીને જ્યાંથી બીજેથી માહિતી મળી શકે એ માહિતી મેળવીએ અને જોઈએ, એની પર ધ્યાન આપીએ. અને આંધળો વિશ્વાસ નહીં, આંધળો વિશ્વાસ પ્રભુ પર કરી શકાય, માણસો ઉપર નહીં. સો હું તમ તમને કોઈ પણ બીજી કોઈ પણ બાબત કહું કે પ્રભુની વાત કહું એ પહેલાં મારું મારા જીવન વિશે સાક્ષી આપવાની કે પ્રભુએ મારા જીવનમાં શું કર્યું છે, હું કેવી રીતે પ્રભુ પાસે આવ્યો, એ મારી ઈચ્છા છે કે હું તમને કહું. મારો જન્મ, મારું નામ શેરેબિયા છે. મારો મારો જન્મ ઠાસરા તાલુકાના, ખેડા જિલ્લાના ઠાસરા તાલુકાના રસુલપુરા નામના ગામમાં થયો હતો ઓગણીસો ને બોતેરની સાલમાં પચીસમી જૂને, અને એટલે બેતાલીસ વર્ષનો હું થયો ત્યારે. અને જ્યારે હું જન્મ્યો ત્યારે મારા મા બાપના કહેવા પ્રમાણે મારે મારી મમ્મીની તબિયત બહુ ખરાબ હતી. મને કોઈ દિવસ, હું માનું છું ત્યાં સુધી, જો મેં સાચું સાંભળ્યું હોય ત્યાં સુધી, કે મને કોઈ દિવસ મારી માનું દૂધ મળ્યું નથી અને બહુ ખરાબ પરિસ્થિતિ હતી. અને મમ્મી પપ્પાએ ઘણી બધી વાર મને વાત કરી છે કે છ મહિનાનો હતો ત્યારે મરવા જેવો થઈ ગયો હતો અને લોકો બધા વાતો કરતા હતા કે હવે આ છોકરું ક્યારે મરી જશે, કદાચ કલાકો ગણતા હતા, દિવસો ગણતા હતા. અને એ સમયની અંદર પ્રભુએ એના કોઈને કોઈ ઉપાય દ્વારા અજાયબ રીતે મને બચાવ્યો અને મને જીવતો રાખ્યો અને અત્યારે હું બેતાળીસ વર્ષનો થયો. અને પ્રભુ કદાચ એ પ્રભુ એમ કહેશે કે મેં તને તારી માના ઉદરમાં તું હતો એ પહેલાંથી મેં તને જોયો છે અને મેં તને ઘડ્યો છે. અને હું પ્રભુ પર પૂરો વિશ્વાસ કરું છું કે પ્રભુએ મારા જીવનની અંદર કદાચ એ બાબતને બહુ સત્ય હકીકત બનાવી છે. અને પ્રભુએ મને જીવતદાન આપ્યું કે જ્યારે મને ખબર નથી હું કોણ છું, છ મહિનાનું બાળક હતો ત્યારે પ્રભુએ મને જીવતદાન આપ્યું અને પ્રભુએ મને જીવતો રાખ્યો. ચોથા ધોરણ સુધી ચીખલોડ નામનું ગામ છે કપડવંજ તાલુકાની અંદર, ત્યાં મારા મમ્મી પપ્પા બંને ટીચર હતા, ત્યાં અમે રહ્યા અને ત્યાં આગળ હું મારું બાળપણ ગયું. બહુ અજાયબ જેવું બાળપણ હતું. ગામડાની અંદર ચારે બાજુ કાદવ, અને એને હું જરાય અંડર એસ્ટિમેટ નથી કરતો અથવા તો એને ઉતરતું નથી ગણતો. કદાચ મારા જીવનના ઉત્તમમાં ઉત્તમ ને સુંદરમાં સુંદર દિવસો હું કહું તો એ ચીખલોડ ગામની અંદર જ્યારે હું કાદવની અંદર રમતો હતો અને માટીના રમકડા બનાવતો હતો અને ટ્રેક્ટરની ટ્રોલીની અંદર અમે મિત્રો ભેગા થઈને ચલક ચલાણી રમતા હતા, એ બધા બહુ આનંદના દિવસો હતા. પણ પ્રભુએ એ એ દિવસો મને આપ્યા કે મારા જીવનના પહેલાં ચાર વર્ષ ચોથા ધોરણ સુધી હું ત્યાં ચીખલોડની અંદર ભણ્યો. મારા પિતા, મારા પપ્પા નિમરોદ તિશબી, બહુ એમનું વાંચન પુષ્કળ હતું અને અમારા ઘરમાં પહેલેથી ઘણી બધી ચોપડીઓ, હિન્દી, ઇંગ્લિશ, પુષ્કળ ચોપડીઓ હતી. મોટાભાગની ચોપડીઓ બક્ષિન દાદાની લખેલી હતી અને બીજી પણ અમુક ચોપડીઓ હતી. અને મને ખબર છે હું નાનો હતો ત્યારે હું મારા પપ્પાને જોતો હતો, ચોપડીઓ વાંચતા હતા અને ઘણી બધી વાર અમારી સાથે શેર કરતા હતા. અમે તો બધું સમજી નહોતા શકતા પણ અમારી સાથે શેર કરતા હતા. બટ એક વસ્તુ હું કહી શકું કે બહુ નાનપણથી મા બાપે અમારા આત્મિક જીવનની અંદર રસ લીધો અને એ એના પરિણામે પ્રભુના વચનની અંદર અમે રસ લેતા થયા. મને ખબર છે કે એ ચીખલોડ ગામની અંદર ફક્ત અમે ચાર જણ, હું, મારી બહેન, મારા મમ્મી પપ્પા, ચાર જણ, એ ચાર જ ખ્રિસ્તી હતા. અને પણ મારા પપ્પા રોજ રાત્રે અમને પ્રાર્થના કરવા બેસાડે, અમે ત્રણ ગીતો ગાતા. સિયોન કે ગીત જે બેરશેબાની અંદર ગવાય છે, બખ્તસિંહ, બ્રધર બખ્તસિંહ એસેમ્બલીમાં, there is no name like that Brother Bakht Singh Assembly, પણ પીપલ, લોકો બધા એ રીતે એને ઓળખે છે, માટે હું એ નામ વાપરું છું. પણ એના જે ગીતો બહુ જ સુંદર ગીતો હતા હિન્દી, અને અમે ગાતા હતા. બહુ નાની ઉંમરમાં હું વાજુ વગાડતા શીખ્યો અને હું વાજુ વગાડતો હતો અને ગીતો ગાતો હતો, હાર્મોનિયમ વાજુ એટલે, અને એ વગાડીને અમે ગીતો ગાતા હતા. અને એ રીતે મારું બાળપણ પ્રભુના વચનોની આજુબાજુ જાણે કે પેડેડ હતું. મારી આજુબાજુ પ્રભુના વચન વચનો હતા. અમે હોલી કોન્વોકેશનમાં જતા હતા અમદાવાદ, અને ત્યાં આગળ અને મેળો કહીએ અમે ગુજરાતીની અંદર, એ મેળામાં અમે જતા હતા અને બહુ જ આત્મિક વાતાવરણ કદાચ એ મારા બાળપણની અંદર મને મળ્યું છે. અને એ એ એ બધું હતું. અને પછી પાંચમા ધોરણથી અમે નડિયાદમાં મૂવ થયા. નડિયાદમાં મારા મમ્મી પપ્પા એમની જોબ ચેન્જ એમણે કરી, ટ્રાન્સફર કરી અને અમે નડિયાદની અંદર અમે આવ્યા. ગામડાને જેવું હું તો બોલતો હતો, લાઈસે કહીસે, જે ગામડિયા ભાષા કહેવાય એવી ભાષા હું બોલતો હતો. અને પાંચમા ધોરણની અંદર જ્યારે હું દાખલ થયો ત્યારે મારા ક્લાસના છોકરાઓ પુષ્કળ હસતા હતા અને મજાક ઉડાવતા હતા. પણ પ્રભુએ મને પ્રભુની કૃપામાં સારું ઇન્ટેલિજન્સ આપ્યું હતું અને પહેલી પરીક્ષામાં મારો બહુ જ સારો નંબર આવ્યો, પહેલો નંબર આવ્યો, પુષ્કળ માર્ક આવ્યા, સારા બહુ સારા માર્ક આવ્યા અને ક્લાસની અંદર એકદમ થોડુંક રિસ્પોન્સ મળ્યો અને લોકો મને થોડું માન આપવા માંડ્યા. અને પાંચમા ધોરણથી અમે નડિયાદ આવ્યા અને શહેર પહેલાં કોઈ દિવસ જોયેલું નહીં અને શહેરના લોકો જોયેલા નહીં, શહેરની રીતભાત જોયેલી નહીં, પણ એ બધું જોયું. અને જેમ જેમ મોટા થતા ગયા એમ દરેક પ્રકારની બદીઓ જીવનમાં ઘૂસવા લાગી. જૂઠું બોલવાની આદત, ચોરી કરવાની આદત. મને ખબર છે કે અમે કોઈના ઘરે જઈએ તો મને મેં એક એક બે વાર પેન ચોરી કરી લીધી હતી અને એ મને યાદ છે. અને એવી બધી આદતો ધીમે ધીમે આવવા માંડી. અને જેમ જેમ કિશોરાવસ્થામાં આવ્યો અને જાતીયતાનું ભાન થયું એમ ઘણી બધી કુટેવો અને ખોટી બાબતોની અંદર આંખોની દ્રષ્ટિની કુદ્રષ્ટિની કુદ્રષ્ટિમાં અને વ્યભિચારી બાબતોની અંદર મારું જીવન સરી ગયું. અને એ બધું હોવા છતાં રોજ હું બાઇબલ વાંચતો હતો, ઘૂંટણે પડીને બાઇબલ વાંચતો હતો, ઘૂંટણે પડીને પ્રાર્થના કરતો હતો અને બહુ કદાચ હું માનું છું ત્યાં સુધી બહુ ખરા હૃદયથી પ્રાર્થના કરતો હતો. અને પ્રાર્થના કરીને હું મારું બાઇબલ મૂકું અને પ્રાર્થના કરીને હું ઊભો થઉં અને પછી મારું જીવન બહુ જુદું રહેતું હતું. અને એવી પરિસ્થિતિ હતી મારી. અને કદાચ તમારા તમારામાંના ઘણા બધા they can relate to me, જે લોકો ખ્રિસ્તી કુટુંબની અંદર જન્મેલા છે એમની કદાચ બધાની આ સામાન્ય સ્ટોરી હશે કે બે પ્રકારના મોહરાથી જીવવાનું, ખ્રિસ્તી દેખાવાનું, ખ્રિસ્તી બાબતો કરવાની, પણ ખરેખર પ્રભુથી દૂર અને દરેક પ્રકારની ગંદી બાબતો એ કરવાની, શૈતાની બાબતો કરવાની. એ પ્રકારનું મારું જીવન હતું અને એ બધું હું કરતો હતો. મને ખ્યાલ છે ચૌદ વર્ષની ઉંમરે મેં બેરશબાની અંદર સદુમંદા આંટી મારો સન્ડે સ્કૂલનો ક્લાસ લેતા હતા બાળકોનો, અને ત્યારે એમણે સરસ વાર્તા કહેતા હતા અને એના પછી એ કોલ આપતા હતા. અને એ વખતે ચૌદ વર્ષની ઉંમરે કદાચ મેં મારી બેને સાથે પ્રભુને અમે જીવન સોંપી દઉં. એની ગંભીરતા નહોતી ખબર, એ ખરેખર એકચ્યુઅલી શું થયું એ નથી ખબર, પણ મને એટલી ખબર છે કે મેં પ્રભુને જીવન સોંપી દઉં અને પ્રભુને મેં જીવન સોંપ્યું. એ પછીના સમયો, લગભગ ચૌદ વર્ષથી આગળના સમયો, ઘણી બધી વધારે ખોટી બાબતોની અંદર હું ગયો. છોકરીઓની પાછળ ફરતો હતો, છોકરીઓની પાછળ પાછળ એમના ઘેર જતો હતો સ્કૂલેથી, અને પુષ્કળ ગાળો બોલતો હતો. મારા ક્લાસની અંદર બધા લોકો એટલું બધું એમને આશ્ચર્ય થતું હતું. મારો એક મિત્ર હતો, હિન્દુ મિત્ર હતો, જયરૂપ કરીને, આજે છે, એની સાથે હું ઘણી બધી વાર વાતચીત કરું છું અને એ જોશે તો એને આનંદ થશે આ સાંભળીને. પણ એ મને ઘણી બધી વાર કહેતો હતો, મને કહે છે, તું આટલો પ્રભુના કુટુંબમાંથી આવનારો અને તું કેમ આટલી બધી ગાળો બોલે છે? પુષ્કળ ગાળો બોલતો હતો. સ્કૂલની અંદર જો કદાચ મારા મમ્મી પપ્પાને ખબર નહીં હોય કે હું ઘરે નહોતો બોલતો, પણ હું સ્કૂલમાં જાઉં, સ્કૂલમાં પગ મૂકું ત્યારથી મારા મોઢામાંથી પુષ્કળ ગાળો જ નીકળ્યા કરે અને બની શકે એટલી નવી હું મારી રીતે બનાવી દેતો હતો અને ઉપયોગ કરતો હતો અને એની અંદર પુષ્કળ આનંદ માનતો હતો. અને તે છતાંય રોજ સવાર સાંજ પ્રાર્થના કરતો હતો અને બાઇબલ વાંચતો હતો. એ પછી મારું જીવન એ બધી બાબતોની અંદર લપસવા માંડ્યું અને છોકરીઓ સાથે અફેર કર્યા, અફેર કર્યા ઇન the sense મેં કોઈ દિવસ કોઈ સ્ત્રી સાથે ફિઝિકલ કોન્ટેક્ટમાં કદી ના આવ્યો અને પ્રભુએ મને બચાવ્યો, હું નહીં આવ્યો એવું નહીં, પ્રભુએ મને બચાવ્યો. પણ એમની પાછળ પાછળ ફરવાનું અને પછી એમને લઈને ફરવા જવાનું, નહેર ઉપર બેસવાનું, એ બધી બાબતો કે જે યોગ્ય ના કહેવાય, એટલીસ્ટ કે ખ્રિસ્તી કુટુંબ માટે યોગ્ય ના કહેવાય, એ બધી બાબતોમાં મારું જીવન ગયું. અને એ બધાની અંદર જાણે કે પ્રભુનો આત્મા સતત, બહુ જ સતત અંદરથી કહેતો હતો અને વાત કરી રહ્યો હતો અને બતાવી રહ્યો હતો કે હું જે કરી રહ્યો છું એ ખોટું કરી રહ્યો છું, હું જે કરી રહ્યો છું એ સારું નથી. અને કદાચ બારમાનું મારું જે રિઝલ્ટ આવ્યું એમાં હું ફેલ થયો બારમા ધોરણની અંદર, અને ફેલ નહોતો થયો ખરેખર, પણ નડિયાદ નડિયાદ બહુ ચોરી માટે પ્રખ્યાત કેન્દ્ર હતું બારમાની અંદર બોર્ડની એક્ઝામમાં. અને બારમાની એક્ઝામમાં એવું થયું કે ઘણા બધાનું ઇંગ્લિશના પેપર્સ, એમના એન્સર્સ જે લોકો ચેક કરતા હતા પેપર, એ લોકોને બધા એન્સર્સ સેમ લાગ્યા. બધાના એન્સર્સ સેમ જ હતા, લગભગ પાંચસો છસો છોકરાઓના. એટલે બધાના રિઝલ્ટ એમણે અટકાવ્યા અને એમણે પ્રૂવ કર્યું કે આ બધાએ કોપી કરી છે એકબીજા નામથી, અને I was part of it. અને એટલા માટે મારું રિઝલ્ટ મને ના મળ્યું અને એવું કીધું કે તમારે ફરી એક્ઝામ આપવી પડશે, નેક્સ્ટ યર આપવી પડશે. એટલે it was like a trial. So ફરી મારે એક્ઝામ આપવી પડી.
અને ફરી મેં એક્ઝામ આપી, માર્ક આવ્યા, પાસ થયો, પણ એટલા બધા સારા માર્ક નહીં આવ્યા. અને પછી ઘણી બધી મોટી મોટી ઈચ્છાઓ હતી એન્જિનિયરિંગમાં જવાની, ને નાનપણથી હું હોશિયાર હતો એટલે મારા મા બાપની પુષ્કળ ઈચ્છાઓ હતી, બીજા કુટુંબીજનોની ઈચ્છાઓ હતી. એ લોકો તો એવું કહેતા હતા કે અમે તમારું તારું પેપરમાં નામ શોધીએ છીએ બોર્ડની બોર્ડનું રિઝલ્ટ આવે ત્યારે. પણ એ બધું ના બન્યું અને એ બધા માટે હું જવાબદાર, મારી દુષ્ટતા જવાબદાર. પ્રભુએ કર્યું જ હોત કદાચ એ બધું જ થઈ શક્યું હોત, પણ એ ના થયું. અને એન્જિનિયરિંગમાં નહીં એડમિશન મળ્યું, બીજું બીજી કોઈ જગ્યાએ તો જઈ જ ના શકાય. અને બીએસસીમાં મેં એડમિશન લીધું અને પછી બીએસસી કર્યું. બીએસસીના ત્રણ વર્ષ કર્યા ફિઝિક્સ. બીએસસી બહુ જ ખરાબ રીતે મેં બીએસસી કર્યું. બીએસસીની ડિગ્રી મને કદાચ કોલેજે કૃપા કરીને આપી દીધી એમ કહીએ તો ચાલે. અને કદાચ બીએસસી હું કોઈ દિવસ પૂરું ના કરી શકત. પણ અને એવું નહીં કે મગજ નહોતું ચાલતું, એવું નહીં, પણ કુટેવો અને દુષ્ટતાની અંદર ઘૂસી ગયેલું મન, એ બધાની લીધે એ શક્ય ના બન્યું. અને.